હેલો મિત્રો, કેમ છો? હંધાઈ છે મોજમાં? તો આજે અમે આવી ગયા છીએ મારા મામાના ગામમાં. તો આ જયરાજ છે, આ હાર્દિક છે, આ એનું ગામ છે.
હાલો મિત્રો, ચોકલેટ ખાવા.
આ પાછી નદી છે. આ નદી છે ને, આ હંધી નદી છે.
માથે ઉપર પાટિયા.
આ નદી છે આ ત્યાં હંધી નદી જ છે. અહીંયા હું ઊભો છું. આજે હું તમને નદીનું હંધું ટૂર દેવાનો છું મિત્રો. મારા વીડિયો બન્યા રહીજો. આજ તમને હું ડેમના પાટિયા બી દેખાડવાનો છું. મારા ભેગા સર બનાવી રહીજો. આ જરૂરી અંદર ડેમના પાટિયા જો, અહીંયા ડેમના પાટિયા છે, આ નીચે નદી છે અને ઉપર ભાગની નદી છે ને એ દેખાડે તમને. મારા ભેગા જરૂર બન્યા રહીજો. અમારે એક ભાઈ ગયા છે માવો લેવા, હજી પૂગ્યા નથી. શું કહે મિત્રો, અમારો બા ભાઈ લેવા છે, જોઈ લો, દોડીને આવી લેવો છે. સમજાવો, માવો લેવા ગયો તો કલાકથી કલાકથી માવો લેવા ગયો તો હજી પૂગી રહ્યો છે. હવે કઈ ના વાઈટ પછી જો આ અંદર મારા મામાની તો આમ આગળ વી ગયા છે. અમે તો ઉપર જવાના છે, ઉપર ચાલવાના છે, ત્યાંથી ઉપર આ ત્યાં આમ જવાના છે વાડીએ. હવે ત્યાંથી ઉપર થઈને વાડીએ જવાના છે. હાલ હાલ ભાઈ, જો આવ્યો.
એટલે ભાઈ, કેટલું મોડું?
કોને ખબર, આવ્યો ને મોડું કરીને આવે.
ના, હું કરું તો.
<laughs> આ મારા આકાશભાઈ જો, આને જોઈ જશે તમે. હાલો આકાશભાઈ, આજે ઉપરથી ઉપર જ જાવ. જોઈ લો મિત્રો, હંધાઈ રહે છે,
કેટલા વાગ્યા?
જોઈ લો હંધાઈ છે ભેગા.
ના તો બાપ, 25 રૂપિયા કેમ, 15 રૂપિયા કેમ લાગે?
અમે અહીં જો હિસાબ હાલે છે, 25 રૂપિયા, 50 રૂપિયા.
હે,
આ નદી છે, હવે આથી ઉપર ચડવાના છે.
માવા 20 રૂપિયા, 5 રૂપિયા ને
મિત્રો, મારો વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખાલી એકવાર નજારો લો મિત્રો, આમ જોઈ લો હાથણી ગામની મોજ હો.
આને કાંઈક સમજાય તો લા.
જોઈ શકો મિત્રો, અમે ડેમના પાળા ફૂગવા આવ્યા છીએ.
હવે મિત્રો, બહુ મીઠો લાગશે. હાલો.
અમારા આકાશભાઈ માવો ખાય, અમે બે માં કોઈ નહીં ખાધો. જોઈ લ્યો, આ નદી છે, આની નદી છે, જોઈ લો મિત્રો. એક વાર હાથણી આવી ગયો એટલે મજા જ આવી છે તમને. આ મોટા મોટા પાટિયા જોઈ લો, જોઈ લો મિત્રો, આમ જોત કરી. ઓહો, આંધા એટલે આ આંધા છે ને, આંધે પાટિયા છે, આ નીચે ડેમ છે. જોઈ જોઈ લો, આ મોટી છે અંધી. આંધે જાય ઊભા છે, આને દેખાડ.
જોઈ લો મિત્રો, જોઈ લો, આથી આવો નજારો જોઈ લો મિત્રો.
ઓય.
આ હાંધે ડેમના ઓલા પાટી આવેલી છે. પાટી આજ ખોલવાના હતા પણ હજી ખોલ્યા નથી. આ હાંધે જો, અહીંયા આ હાંધે રે ને, આવડા હાંધે, આ હાંધે મશીન મૂક્યા છે આવડા રે ને, આ પાટિયા ખોલવા માટે.
આવતા એની માને
વાહ ભાઈ વાહ મિત્રો, જોઈ લો,
પણ ભાવતા નથી.
જોઈ લો મિત્રો, હાંધે આગળ આગળ હાલવા મળ્યા છે. હું હાલવા મળ્યો છું. કાંઈ ઘટે નહીં મિત્રો, મોજ જ આવ્યો તમને. એકવાર આવી તો જુઓ, કાંઈ ઘટે જ નહીં.
અમારી હાથણીની મોજ હો મિત્રો,
આ મારા હાથણીની મોજ હો ભાઈ. આ અંદર જો, આ છે ને, આ એક ઉપર આવેલું ને હાથણી ના છે. અમે તો બીજા ગામના છે, અહીંયા મામા રહીશ, અમારે આવું જ પડે. જોઈ લો મિત્રો, કેવડા કેવડા મશીન.
હાથણીની મોજ હો આમાં તો ઘટે જ નહીં.
હા, હાથણીની મોજ હો. જોઈ લો, આ પુલ છે, આ ઉપર મશીન મૂક્યા છે. ઉપર તમને ઉપલું ડેમ દેખાડું, ઉભા રહ્યો એક મિનિટ સમજો, ડેમ ઉપરનું દેખાડું તમને.
આ ઓલો આ તો પડવામાં
આ જરા કેમ
આ મિત્રો ઉપલું ડેમ છે.
10 વાગ્યા.
જો હવે તમને ઉપલું ડેમ દેખાડું, જોઈ લો મિત્રો, આ ઉપલું ડેમ હો ભાઈ. વાહ ભાઈ વાહ, એક આવત કરી મિત્રો, મજા આવી જાય. શેઠ ઓલી પણ માંડીને આથી આમ જોઈ લો મિત્રો, શેઠ ઓલા પણ સુધી. આ પાસે જો મશીન છે અહીંયા, તો હું ઉપરથી દેખાડતો હતો ને નીવડે.
લે બોલા પણ
જોઈ લો મિત્રો, મોજ હો ભાઈ, હાથણીની મોજ. આથી ઉપર તમને દેખાડું, જોઈ લો મિત્રો, આ પાટિયા છે, આ અંદર પાટિયા છે. આ પાટિયા ખોલે એટલે પાણી નીચે જાય.
પાણી હમણાં
આવી મોજ છે મિત્રો હાથણીની હો.
ખાલી એક કેસ ખુલે ને ખાલી તા તો ઢગલો.
હજી તો તમને હું વાડી દેખાડવાનો છું. વાડી થોડીક આગી છે, શેઠ ઓલી પણ આગી છે, બહુ આગી.
આ લાલ લાગશે ભાઈ તમે.
જો કેમ છે બાબા, મોજ આવે છે કે નહીં?
મિત્રો, હંધો નજારો,
તાર પપ્પાને 1 કિલોમીટર
વાહ ભાઈ વાહ. આપણું હાથણી ગામ હો, હાથણી ગામ. આ હંધો ખુલ્લો પટ પડ્યો, જોઈ લે, જોઈ લે, જો તો ખરી એક નંબર હો મિત્રો, જોઈ લે, મજા જ આવે રાખે તમને હો. અહીંયા એકવાર આવો તમે ખાલી. અમારા બીજા કારીગર હંધે આગળ હાલ્યા જાય, જોઈ લ્યો, દોડ્યા જાય છે. આ કાંઈક નદી છે મિત્રો હાથણીની. એકવાર આવો, એક નંબર, એક નંબર નજારો છે, એમ મજા જ આવે કરે તમને. તમને આમ એવી મજા આવે કે વાત પૂછો, એવી મજા આવે. મિત્રો, અમે અડધા પૂગી ગયા છીએ, અમે અડધા પૂગી ગયા છીએ. આ નીચે રોડ છે,
ક્યાં છે પણ?
એટલે અમે આયલા જઈએ છીએ. અમારે મોજે મોજ જ છે. હું ભાળી ગયો તું?
ક્યાં
હું ભાળી ગયો?
ગેંડું?
મેં તો એરું હતો, વ્યો ગયો છે. હાલો ભાઈ, હાલે રાખો. મામાનો ફોન આવે, ક્યાં ભૂગ્યા, ક્યાં ભૂગ્યા એમ કરે. અમારે નેટ નેટ હાલે જઈએ છીએ, કાંઈ ઘટે નહીં. નજારો એવો છે ને મિત્રો, આજે હલવાનું મન નથી થતું. એટલે આ મારા મામાનો છોકરો ને પાછો હવે ઉતામળો થવા માંડ્યો, હાલો હાલો ગાય જાય. હવે મિત્રો તમને ક્યાં મળે ખબર છે? ત્યારે ક્યાં વાડીએ. જય માતાજી, જય માતાજી મિત્રો. અમે પૂગી ગયા છીએ પાછા, જોઈ લો વાડીએ. અંદર ઠાકીને ઠે થઈ ગયા, જોઈ લો વાડીએ પૂગી ગયા છે. મારા મામા પાણી વાળા છે, જોઈ લો. આ કૂવો છે, જોઈ લો મિત્રો, બહુ ઊંડો છે મિત્રો કૂવો છે. આ જોઈ લો, આ ઘઉં ઊભા છે, અહીંયા સીણા ઊભા છે. આંધી વાડીની મોજ છે મિત્રો. જોઈ લો મિત્રો, ધોમધોકાર પાણી હાલે છે. આમ જોઈ લો મિત્રો, પાણી હાલે છે મિત્રો. વાડીની મોજ એટલે મોજ હો. આ આપણા બધા ભાઈ છે, જોઈ લો, ખાય છે એવું. પાણી હાલવા મળ્યું છે. આ હાંધે જો આથી માંડીને કે આ હાંધો છે ને એની વાડી છે, જોઈ લો. જે આગળ એ મારે દેખાય છે ને ત્યાં સુધી આ હાંધો આથી માંડીને હાંધી વાડી જાય સુધી. જે આ ખીજડો છે, એમાં ખીજડો છે ને, ખીજડા સુધી જાય હાંધુ. હાંધુમાં મામા આવ્યું છે. આ સીણા છે પાછા, જોઈ શકો છો. આમ આવી ગયા છે, થોડા થોડા પોપટા આવી ગયા, જોઈ લો. જો હજી પોપટા આવ્યા છે ધીમે ધીમે. પાણી હાલતું થઈ ગયું છે. આ જો અંદર ઊભા છે, આ ઓવડી છે. આવી વાડીની મોજ છે મિત્રો.
આ નાની નાની કલમ વાવી છે, હું તમને કલમ દેખાડું. આ નાની કલમ છે, જોઈ લે. આગળ છે, જો આમાં ફાલ લાગી ગયો છે. મોર આવી ગયો છે, મોર. મિત્રો જોઈ શકો છો, આંધે મોર જોવે છે. આવ્યો કે નહીં, આવી છે કે નહીં કેરી, હંધી આમ જોવે છે મિત્રો. હાલો તમને હું આગળ દેખાડું. આ બીજાનો બગીચો છે આ તો. આ જો મિત્રો પોપિયા, તમે ખાધા છે મિત્રો પોપિયા. અમારા આકાશભાઈ આવેલા જાય છે, જોઈ લે. અહીંયા તો આમ ફૂલે ફૂલ ભર્યા છે પોપિયા, જોઈ લો. આ વાંધે જાય છે વાડી જવા. કેટલા દિવસ પછી અમે આવ્યા છીએ. અમારા બાબાભાઈ લઈ જાય છે વાડી જવા. આ જામફળી કેમ બાબાભાઈ હુકાઈ ગઈ? પાણી વગીને હુકાઈ ગઈ. આ હાંધે સીણા છે. કેટલા નંબર છે? 5 નંબર સીણા છે, જોઈ લ્યો. આ નાની કલમ છે,
તું બોલ છે મને બા વગર થાય છે.
આ નાની કલમ છે મિત્રો, જોઈ શકો છો. જોઈ લ્યો. આ એક માર ખાવો છે મારા હાથનો. 1 મિનિટ તમે ખમી જાઓ, પછી તમને પાછો મળો. જોઈ શકો છો મિત્રો, આપણે બાબાભાઈ સીણા ખાય છે, જોઈ લ્યો મિત્રો. એને શરમ આવે છે બહુ, આને નો આવે પાછી. જો એ અમારા ભાઈબંધ છે, જો તો તમે બે જોડી કેવી લાગે મિત્રો, ભાઈબંધની જોડી. જો એમાં થોડું કઈ ઘટે. જોઈ શકો છો આપણા મામાને આવી ગયા છે. બોલો
અમારા આવો ફાલ છે કઈ તમારા
જોઈ લો મિત્રો, આવો ફાલ લાગ્યો છે. તમે ફાલ આવો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર લખી દેજો.
ફાલ આવો લાગ્યો હોય તો કોઈ આમ જોવો તો કઈ
જોઈ લો, જોઈ લો મિત્રો,
મિત્રો કઈ. અરે ઓલી ઓલી લગા થઈ
મિત્રો કોમેન્ટમાં જરૂર લખજો મિત્રો, આવો તમે ફાલ થયો હોય ને તો. આમાં મામાની વાડીનો ફાલ છે. આ હાંધુ તમે દેખાય ને, આ હાંધુ,
આમ રાખો તો મામા.
હાંધુ ફાલ લાગી ગયો છે મિત્રો.
વરે વરે સડી જાય.
મને ઘડીક બનાવ, મને ઘડીક બનાવ. જો મિત્રો આવો હે ફાલકો.
લા તમારો ફોન લાવ.
ફાલકો છે આ મારા મમ્મીની વાડી છે.
દીકરામાં તમારો ફોન લાવ.
ફાલકો તો બરોબર એ ફોલ તો ફોલ તો ફોન ઘેરે બોલે.
ફોન કઈ તમે? વાહ ભાઈ,
એટલે અહીંયા પાણી મિત્રો, પાણી આવે છે, કેરલા છૂટી જાય છે.
સોરી માજી.
જો આ દાણા છે કાંઈક દેખાય તો.
જોઈ લો મિત્રો, આવા દાણા છે.
ત્રણ ત્રણ તો દાણા આવે છે.
એક પોપટામાં ત્રણ દાણા મિત્રો. આ હંધી મોજ છે વાડી. જોઈ લો, અંદર ભેગા છે ત્યાં.
બધા ભેગા થયા છે, પાણી ધોરિયા પડવાનું છે.
હા, હું કહીજો.
જેને પડવું હોય એ આવી જાય.
નાવાનું છે.
એક બેન કુવામાં ઘા કરવાના છે.
હાલો હાલો સાબા.
જોઈ શકો છો મિત્રો, આપણે અંદર બેઠા છીએ ને ઊભા છીએ ને એવું કરી છે. બાબુભાઈ નાખું વાળે પાણીનું. એટલા તો ક્યારે પી ગયા મિત્રો, જોઈ લો. આ અમારા ભાઈ બેઠા છે. ક્યાં કેવા ભાઈ, કેવું નામ છે ભાઈનું? ભૂલાઈ ગયું નામ. જયરાજભાઈ બેઠા છે, હાર્દિકભાઈ બેઠા છે, આપણા બાબુભાઈ પાણીવાળા છે. આ અંદર અમે બેઠા છીએ. તો મિત્રો, આપણે વિડીયોના એન્ડ કરવાનો છે. તો આ વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય મેલડીમાં.